નવસારી મહાનગર પાલિકા દ્વારા નવસારીના પ્રવેશદ્વાર પાસે જે છેલ્લા 4 મહિનાથી જે પુલ બની રહ્યો હતો, એનો આવતીકાલે અમારા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના, આ વિસ્તારના સાંસદ અને કેન્દ્રના જલશક્તિ મંત્રી એવા શ્રી સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે કરવામાં આવનાર છે. પ્રજાને જે કંઈ તકલીફો પડી છેલ્લા 2-3 મહિનાથી, તો એના માટે અમે દરગુજર કરજો. સાથે સાથે વિકાસના કામો જો કરવા હોય તો થોડી ઘણી તકલીફો આવે, પણ લાંબા ગાળાનો વિચાર કરીને નવસારી મહાનગરપાલિકા ખૂબ સારું પુલનું નિર્માણ થયું છે ને આવતીકાલે જ્યારે આ પુલ ખુલ્લો મૂકવામાં આવશે લોકોની જાહેર જનતા માટે, તો એના માટે આનું લોકો સદુપયોગ કરીને એક નવસારીની વધારેમાં વધારે સુખાકારી કેવી રીતે આપી શકાય એના માટે અમારા જે મહાનગરપાલિકાના નવા કમિશનર છે એ નવસારીમાં જ્યારથી ચાર્જ લીધું છે ત્યારથી કોઈને કોઈ રીતે મહાનગરપાલિકાની કામગીરી અત્યારે નવસારી શહેરમાં દેખાઈ રહી છે. એમાં પ્રજાને બી મારી વિનંતી છે કે બધા એમાં સાથ સહકાર આપે તો જ આપણો શહેરનો વિકાસ અને સુંદરતા થશે. અને થોડી ઘણી મુશ્કેલીઓ આવે તો એને વેઠી લેવાની, પણ લાંબા ગાળા માટે વિચાર કરીને, આવનારી પેઢીનો વિચાર કરીને બધાએ એમાં સાથ સહકાર આપવો જોઈએ એવું મારી માનવું છે. ફરીવાર આપ સૌનો આભાર.